નમસ્કાર મિત્રો, આ વીડિયો મારી બહેનો તમે ખાસ કરીને જોજો, મારા ભાઈઓ પણ તમે ખાસ કરીને જોજો. કેમ કે મિત્રો, અમદાવાદની અંદર એક એવી ઘટના બની કે જે પેલો ડ્રમ વાળો કેસ હતો ને, એને પણ પાછળ પછાડી દીધો. મિત્રો, પોતાના પતિની પ્રેમી સાથે મળીને, આજે તમે મારા પાછળ બેકગ્રાઉન્ડમાં જે તમે છોકરી જોઈ રહ્યા છો ને, એ છોકરીએ પોતાના પ્રેમી સાથે મળીને પોતાના પતિની હત્યા કરી, ત્યારબાદ રસોડામાં ખાડો ખડીને દાટી નાખ્યો. એ પોતાના પતિને રસોડામાં ખાડો કરીને દાટી નાખ્યો, ત્યારબાદ એની પર મીઠું નાખ્યું અને ટાઇલ્સ લગાવી દીધી અને ત્યાર પછી 2 મહિના સુધી ત્યાં રસોઈ પણ બનાવીને ખાધી. એ દીકરાના મા બાપે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ કરી કે મારો દીકરો ગયો ક્યાં? અને અહીંયા તો 2 મહિના સુધી એની ઉપર ટાઇલ્સ લગાવી નાખી, 2 મહિના સુધી રસોડામાં જમવાનું બનાવીને ખાધું અને ત્યારબાદ પત્ની પોતાના પ્રેમીને લઈ અને ત્યાંથી બીજે રહેવા જતી રહી. આ પત્ની જુઓ સાહેબ, આ પ્રેમ મને એ નવાઈ લાગે કે આજકાલના લોકો સમજતા કેમ નથી ભાઈ. પોતાનો પતિ સાહેબ પોતાની પત્ની માટે શું નથી કરતો? પોતાનો પતિ બિચારો પોતાની પત્ની ગરમ ખાવાનું ખાય, પોતાના બાળકો ગરમ જમવાનું ખાય, એ માટે પોતે સવારે 7 વાગ્યાથી લઈ અને સાંજે 5 વાગ્યા સુધી સાહેબ નોકરી ઉપર જાય, પોતે ઠંડુ જમી પોતાના દીકરા અને પત્નીને ગરમ જમાડે સાહેબ. અને છતાંય પત્નીને કદર નથી હોતી અને પોતાના પતિની હત્યા કરાવી નાખી. મારી બહેનો, તમને હાથ જોડીને વિનંતી કરું, તમારો પતિ તમારી માટે પરમેશ્વર હશે, પણ ખરેખર આવું કઈ રીતે કરી શકો? તમારો પતિ તમારી માટે શું નથી કરતો મને એમ કહો. તમને કોઈ બીજા જોડે પ્રેમ થઈ જાય ભાઈ, તમારો પતિ જીવતો હોય ત્યાં સુધી તમને બીજા જોડે પ્રેમ થઈ જાય ભાઈ, તો તમારે ઢાંકણીમાં પાણી લઈને મરી જવું પડે ભાઈ. કેમ? કેમ કે સાહેબ પ્રેમ એક જ વાર થવો જોઈએ. અને તમે પરણ્યા પછી પણ જો કોઈ બીજા જોડે પ્રેમ કરો છો ભાઈ, તો એનાથી મોટું તમને પાપ લાગશે નહીં ભાઈ. આ બહુ મોટું પાપ કહેવાય. કેમ કે તમે કોઈ બીજી છોકરી હારે અથવા બીજા છોકરા હારે તમને લફરું કરો તો આ કેટલું મોટું પાપ કહેવાય મારા ભાઈ. આ બહુ મોટું પાપ કહેવાય ને તમે ગમે એટલા કર્મો કરશો ને તો પણ આ પાપ તમારે ભોગવવું પડશે ભાઈ. આ બહુ મોટું પાપ કહેવાય, તો આવું ન કરવું જોઈએ. અને જે તમે મારા બેકગ્રાઉન્ડમાં ફોટા જોઈ રહ્યા છો એ બંને તો સાહેબ મુસ્કાનને અને પેલો ચોટીવાળો ભાઈ બંનેને પાછળ પસાડી નાખ્યા. તો બસ હું એટલું જ કહેવા માંગુ છું કે કોઈ પણ જાતના પ્રેમમાં ન પડતા. આ વારંવાર હું તમને હાથ જોડી જોડીને થાકી ગયો છું ભાઈ, કે પ્રેમના ચક્કરમાં ન પડતા, જો તમારે સારી રીતે જિંદગી જીવવી હોય તો. બસ આજ માટે આપણે આટલું રાખીએ, મળીશું આપણે નવા વિડીયોમાં. વીડિયો થોડોક પણ તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ફેસબુક પેજમાં વીડિયો જોતા હોય તો ફેસબુક પેજને પણ ફોલો કરી નાખજો. ધન્યવાદ.